નખત્રાણા તાલુકાના વિભાપર રોહાસુમરી ગામના રોડ રસ્તા, પાણીના વહેણની આસપાસના આવેલ સરકારી પડતર જમીન થયેલ ગેરકાયદેસર બિન અધિકૃત કોમર્શિયલ દબાણો તથા મોસુણા ગામ નખત્રાણા તરફના રોડની બાજુના ધાર્મિક દબાણ દૂર કરવામાં આવેલ. આ કામગીરી અંતર્ગત શ્રી એ.એન. શર્મા, મામલતદાર નખત્રાણા દ્વારા તમામ દબાણકારોને નોટિસ આપવામાં આવેલ હતી, જે ગેરકાયદેસર બિન અધિકૃત કોમર્શિયલ દબાણો આજરોજ 23/9/2024ના સવારના ભાગમાં જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી શ્રી નખત્રાણા શ્રી સુરજ સુથાર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી નખત્રાણા શ્રી બીબી ભાગોરા, મામલતદાર શ્રી એ.એન. શર્મા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. બકવાડા તથા તેમની પોલીસ ટીમ તથા પીજીવીસીએલ સ્ટાફની હાજરીમાં દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. જે કાર્યવાહી હેઠળ વિભાપર તથા રોહાસુમરી ગામથી પસાર થતા નલિયા ભુજ હાઈવેની બાજુમાં આવેલ કુલ 9 મોટા પાકા કોમર્શિયલ દબાણો તથા મોસુણા ગામથી નખત્રાણા તરફના રોડને અડીને આવેલ એક અનઅધિકૃત બાંધકામવાળું ધાર્મિક દબાણ દૂર કરવામાં આવેલ. આ કામગીરી બાદ કુલ અંદાજિત 11,700 ચોરસ મીટર જમીન, જેની જત્રી મુજબની કિંમત 70,20,440 પૂરા થાય છે, તે જમીન દબાણ મુક્ત કરી ખાલી કરવામાં આવી.